જય હિન્દ સાથીઓ, આજે કેન્દ્ર સરકારે એક નોટિફિકેશન થ્રુ C A A કાયદાને આખા ભારતમાં અમલીકૃત કર્યો છે. ત્યારે આપણા માટે જાણવું એ જરૂરી બન્યું છે કે C A A છે શું, આ C A Aની જોગવાઈઓ શું છે અને એ કઈ રીતે લાગુ થશે અથવા તો ભારતીય નાગરિકોને અથવા તો વિદેશીઓને કઈ રીતે એ અસર કરશે, એ તમામનું આજે આપણી આ સ્પેશિયલ સ્ટોરીમાં વિગતવાર એનાલિસિસ કરીશું. મિત્રો, એ પહેલાં જે જે પણ મિત્રોને ચેનલ સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય એ Rathore's Talk ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરજો. મિત્રો, C A A એટલે સિટીઝનશીપ અમેન્ડમેન્ટ એક્ટ, એટલે કે નાગરિકતા સુધારા અધિનિયમ. આ કેન્દ્ર સરકારનો એક કાયદો છે જે અગિયાર ડિસેમ્બર બે હજાર ઓગણીસના રોજ આપણા બંને ગૃહ, નીચલું ગૃહ અને ઉપલું ગૃહ, બંને ગૃહ દ્વારા પસાર કરવામાં આવ્યો અને બાર ડિસેમ્બર અગિયાર ડિસેમ્બરે બંને ગૃહે પસાર કર્યો અને બાર ડિસેમ્બરે રાષ્ટ્રપતિની સહીની સાથે આ એક ખરડો હતો એ કાયદો બન્યો. હવે આ સીએએનો ઉદ્દેશ્ય એટલે સીએએનો ઉદ્દેશ કે અફઘાનિસ્તાન, બાંગ્લાદેશ અને પાકિસ્તાનથી જે હિન્દુ, શીખ, બૌદ્ધ, જૈન, પારસી અને ખ્રિસ્તી, એટલે કે આવા જે છ ધર્મના જે લઘુમતીઓ છે, વસાહતીઓ છે, એ ભારતની એમને ભારતની નાગરિકતા આપવાનો આ સીએએનો હેતુ રહેલો છે. બીજા દેશમાંથી, મતલબ આપણા જે પાડોશી રાષ્ટ્રો છે, બાંગ્લાદેશ છે, પાકિસ્તાન છે, નેપાલ છે, એ દેશમાંથી આવી અને ભારતમાં વસેલા જે નાગરિકો છે, જે ભારતના ઓરિજિનલી નાગરિક નથી, આ પાડોશી દેશોના નાગરિક છે, પણ એ જો આ છ ધર્મમાંથી હશે તો હવે C A A કાયદા મુજબ એ ભારતના નાગરિક બની શકશે. ત્યારે મિત્રો, હવે આ જોઈએ કે એક એક વાર કે આ સીએએની જોગવાઈઓ શું છે. તો નાગરિકતા અધિનિયમ ઓગણીસો પંચાવન કે જે ભારતમાં ગેરકાયદેસર કોઈ વસાહતી રહેતા હોય, કોઈ બીજા દેશના નાગરિકો ભારતમાં ગેરકાયદેસર રહેતા હોય તો એમને ભારતની નાગરિકતા મળતા આ કાયદો અટકાવતો હતો. પરંતુ સીએએમાં હવે એવી જોગવાઈ કરવામાં આવી છે કે કોઈ પણ હિન્દુ, શીખ, બૌદ્ધ, જૈન, પારસી અને ખ્રિસ્તી, એટલે કે આ છ ધર્મમાંથી જે એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચૌદ પહેલાં અફઘાનિસ્તાન, બાંગ્લાદેશ અથવા પાકિસ્તાનમાંથી ભારતમાં સ્થળાંતર કર્યું હોય તેને ગેરકાયદે સ્થળાંતર ગણ ગેરકાયદેસર સ્થળાંતર ગણવામાં નહીં આવે અને હવે C A A હેઠળ ભારતીય નાગરિકતા માટે અરજી કરી શકશે. જો અફઘાનિસ્તાન, બાંગ્લાદેશ અને પાકિસ્તાનના આવા માઇગ્રન્ટ સામે કોઈ કાનૂની કેસ ચાલી રહ્યો હોય, જે તેમના ઇમિગ્રેશન સ્ટેટસમાં અવરોધ ઊભું કરી રહ્યો હોય, તો C A A દ્વારા આવા કેસમાં પણ એક લીગલ ઇમ્યુનિટી આપવામાં આવી છે. અગાઉ જે સ્થળાંતર કરનારાઓને નાગરિકતા માટે અરજી કરવા અરજી કરતા પહેલાં ઓછામાં ઓછા અગિયાર વર્ષ ભારતમાં રોકાવું પડતું. જો અગિયાર વર્ષ ભારતમાં રહે પછી જ અરજી કરી શકતો. હવે આ C A A દ્વારા એ સમયગાળો ઘટાડી અને પાંચ વર્ષ કરવામાં આવ્યો હોય. સાથોસાથ સીએએમાં એક એવી પણ જોગવાઈ કરવામાં આવી છે કે જો કોઈ પણ વિદેશી વ્યક્તિ ભારતના કોઈ પણ કાયદાનો ભંગ કરે છે અથવા કોઈ ગુનો કરે છે તો સરકાર તેનું જે Overseas Citizenship of India card હોય એ પાછું લઈ શકે અને રદ કરી શકે. આ કાર્ડ એનઆર એનઆરઆઈ હોય એનઆરઆઈ ઉપર કોઈ પણ પ્રતિબંધ વિના ભારતમાં રહેવા અને કામ કરવાની મંજૂરી આપે છે. હવે બંને ગૃહમાં આ વિધેયક ક્યારે મંજૂર થયું? તો અગિયાર ડિસેમ્બર બે હજાર ઓગણીસના રોજ રાજ્યસભામાં નાગરિકતા સુધારા વિધેયક બે હજાર ઓગણીસ સીએબી ના પક્ષમાં એકસો પચીસ વોટ પડ્યા અને વિરોધમાં નવ્વાણું મત પડ્યા અને આ અગાઉ બાર ડિસેમ્બરના રોજ એને રાષ્ટ્રપતિની મંજૂરી મળી. આમ તો નવ્વાણું મત એટલે ભારે વિરોધ બાદ આ એક ગૃહમાંથી વિધેયક પસાર થયું અને છેલ્લે વિધેયકમાંથી એ કાયદો બન્યો. ગૃહમંત્રી અમિત શાહ દ્વારા નવ ડિસેમ્બરના રોજ આ કાયદાને, આ ખરડાને લોકસભામાં રજૂ કરવામાં આવ્યો હતો. પરંતુ હવે મિત્રો, આપણને મનમાં એવો વિચાર આવે કે આ તો બે હજાર ઓગણીસમાં ખરડામાંથી કાયદો બની ગયો, તો હવે ચર્ચા કેમ, હવે કેમ સીએ ચર્ચામાં આવ્યું? તો મિત્રો, જ્યારે આ કાયદો બન્યો આજથી ચાર વર્ષ પહેલાં, ત્યારે એવું કહેવામાં આવ્યું હતું કે આમાં કાયદામાં છ મહિનામાં નિયમો બનાવી અને એના એને અમે અમલીકૃત કરશું, ઇમ્પ્લિમેન્ટેશન કરશું. પરંતુ એના માટે આઠ વખત એક્સટેન્શન લેવામાં આવ્યું, કારણ કે ગૂંચવણભર્યો કાયદો હતો અને ભારે વિરોધ હતો. સાથોસાથ જે અપડેટ કહીએ તો બે છવ્વીસ નવેમ્બરના રોજ કેન્દ્રીય ગૃહમંત્રી જે અજય મિશ્રા હતા, એમણે એવું કીધું હતું કે ભાઈ, સીએએનો અંતિમ ડ્રાફ્ટ આવતા વર્ષે ત્રીસ માર્ચ સુધીમાં તૈયાર થવાની અપેક્ષા છે. તો એમણે કીધા મુજબ ત્રીસ માર્ચ પહેલાં પહેલાં થઈ ગયો તૈયાર. પછી એક સભામાં ગૃહમંત્રી અમિત શાહે પણ કીધું હતું કે સીએ દેશનો કાયદો છે અને અમને એનો અમલ કરતા કોઈ પણ રોકી શકે નહીં અને સીએએનો અમલ અમે ચાલુ રાખશું. આ સાથે એક વરિષ્ઠ અધિકારી હતા, એમણે કીધું હતું, હમણાં જ પીટીઆઈનું ઇન્ટરવ્યૂ થયું હતું એમાં, કે અમે ટૂંક સમયમાં સીએએના નિયમો જારી કરશું અને જારી થયા બાદ અમે આ કાયદાને લાગુ કરીશું અને એ એ આધાર પર જે ઇમિગ્રન્ટ છે એમને ભારતની નાગરિકતા આપવાની પ્રોસેસ ચાલુ થશે. તો મિત્રો, આ જે ઘટનાક્રમ હતો એના બાદ આજે આખરે એક નોટિફિકેશન થ્રુ આપણા દેશમાં સીએને લાગુ કરવામાં આવ્યું. પણ હવે આ સીએ લાવવાની જરૂરિયાત કેમ ઊભી થઈ? શું જરૂર હતી આ કાયદાની? તો આનો હેતુ મુખ્ય એ હતો કે ભાઈ, જે અફઘાનિસ્તાન, બાંગ્લાદેશ અને પાકિસ્તાનના જે હિન્દુ, શીખ, બૌદ્ધ, જૈન, પારસી અને ખ્રિસ્તી ધર્મના વસાતીઓ હોય એમને ભારતની નાગરિકતા મળી શકે, કારણ કે એ જે મુસ્લિમ બહુમતી દેશોમાંથી આવનાર જે લઘુમતીઓ છે એમની સાથે ઉત્પીડન થયું છે અને એ બળજબરીપૂર્વક ભારતમાં આવ્યા છે. તો એ વ્યક્તિઓને જો ભારત નાગરિક બનાવી શકે, સરળતાથી નાગરિક બનાવી શકે, એના માટે આ કાયદો લાવ્યો. તો મિત્રો, એક બીજી એવો પણ આંકડો છે કે બે હજાર ચૌદ સુધીમાં પાકિસ્તાન અને અફઘાનિસ્તાનમાંથી બત્રીસ બત્રીસ હજાર લોકો ભારતમાં આવ્યા છે અને આ બત્રીસ હજાર લોકોને આ સીએ અંતર્ગત ભારતની નાગરિકતા મળશે. તો હવે આપણને એવું થાય કે આ તો કાયદો તો સારો છે, જે જે લોકોનું ઉત્પીડન થયું છે, શોષણ થયું છે, જે લોકો વિરુદ્ધ ક્રાઇમ થયા છે એ લોકોને ભારતની નાગરિકતા મળે. તો ભારતનો તો જે ઉદ્દેશ્ય રહેલો છે કે ભાઈ વસુધૈવ કુટુંબકમ, વિશ્વ આખાનું કલ્યાણ થાય, એ ઉદ્દેશ્ય મુજબ આ કાયદો બરોબર છે, ઠીક છે. પણ એનો વિરોધ કેમ? તો વિરોધ કરનાર જ્યારે શરૂઆતમાં બે હજાર ઓગણીસમાં આવ્યો ત્યારે આપણે બધાએ જોયું હતું કે ભાઈ જામિયા મિલિયાથી લઈ અને છેક શાહીનબાગ સુધી અને લખનૌથી લઈને આસામ સુધી હિંસક પ્રદર્શન થયા હતા અને અનેક લોકોએ એમાં જીવ ગુમાવ્યા હતા અને દિલ્હીમાં તો દંગા ફાટી નીકળ્યા હતા. પણ આ વિરોધ કરનારા બે વર્ગ છે. એક પહેલો વર્ગ એવો છે કે જે આસામ અને નોર્થ ઇસ્ટ રાજ્યોમાં છે, એ લોકોને એવો ડર છે કે જો આ સીએ લાગુ થશે અને આજુબાજુના દેશોના નાગરિકો જો ભારતની નાગરિકતા મેળવશે તો આ જે north eastern country, north eastern જે રાજ્યો છે એમાં પ્રવાસીઓની સંખ્યા વધી જશે, મતલબ આ જે નાગરિકોની સંખ્યા અને એ લોકોના જે રિસોર્સ ઓછા છે ને એ રિસોર્સ ઉપર દબાણ વધી જશે. સાથોસાથ એમની જે ભાષાકીય વિવિધતા છે, સાંસ્કૃતિક વિવિધતા વિવિધતા છે, એના ઉપર પણ નુકસાન થશે અને આખી ડેમોગ્રા ડેમોગ્રાફિક ચેન્જીસ આવી જશે. એટલે એ લોકોનો આ ડરના કારણે વિરોધ છે. જ્યારે બીજો એક એવો પક્ષ છે કે એમનો વિરોધ એવો છે કે ભાઈ આ જે શરણાર્થીઓ છે એમાં મુસ્લિમોને સામેલ નથી કરવામાં આવ્યા. છ લઘુમતીઓને સામેલ કરવામાં આવી પણ મુસ્લિમોને એમાં સામેલ કરવામાં આવ્યા નથી. અને જે આપણું બંધારણનો આર્ટિકલ ચૌદ છે, ચૌદ મુજબ કાયદા સમક્ષ સમાનતા, અને એ કાયદા સમક્ષ સમાનતામાં આ એક ધર્મને જ કેમ બાકાત રાખવામાં આવ્યો, કેમ આ ધર્મ સાથે પક્ષપાત કરવામાં આવ્યો? અને એને લઈ અને એક ધાર્મિક વિદ્રોહ પણ ચાલી રહ્યો હતો. જ્યારે એને લઈને કોર્ટમાં પણ ઘણી પિટિશન થઈને કહેવાય છે કે ભાઈ બસોથી વધુ જાહેર હિતની અરજી પીઆઈએલ સુપ્રીમ કોર્ટમાં દાખલ કરવામાં આવી. અને બે હજાર ઓગણીસમાં તત્કાલીન જે મુખ્ય ન્યાયાધીશ હતા you you Lalit, એમની આગેવાની હેઠળ પ્રથમવાર આ કેસ પર સુનાવણી કરી. ત્યારે એમણે કીધું કે ભાઈ સરકારના જવાબ વગર અથવા તો સરકાર સરકાર પક્ષ ના રજૂ કરે ત્યાં સુધી અમે આ બાબત પર કોઈ ચુકાદો કે નિર્ણય ના આપી શકીએ. અને સરકારે એ વખતે પોતાનું એફિડેવિટ પણ સુપ્રીમ કોર્ટમાં રજૂ કર્યું અને એમણે કીધું કે ભાઈ સીએ એક કાયદાનો ભાગ છે, કાયદાનો ભાગ ગણાવી અને સીએને સુપ્રીમ કોર્ટમાંથી બચાવ કરવામાં આવ્યો. અને હવે જોઈએ કે ભાઈ આ કાયદાથી કઈ રીતે નાગરિકતા મળશે અથવા તો શું પ્રોસેસ હશે અને ભારતીય નાગરિકોને શું અસર થશે. તો આ કાયદાથી ભારતીય નાગરિકોને કોઈ પણ અસર નથી થવાની, કારણ કે એ કાયદો ભારતીય નાગરિકતા માટેનો નથી, મતલબ ભારતમાં જે ઓલરેડી નાગરિકતા પ્રાપ્ત લોકો છે એમના માટે નથી, પણ બહારથી જે આવીને ભારતની નાગરિકતા લેવા ઈચ્છુક લોકો હોય એમાં પણ ત્રણ જ દેશો, અફઘાનિસ્તાન, પાકિસ્તાન અને બાંગ્લાદેશ, અને એ ત્રણ દેશોના છ લઘુમતી ધર્મો, એ લોકો માટે જ આ કાયદો બનાવવામાં આવ્યો છે. એટલે એ લઘુમતી સમુદાયને આપણું ભારતની નાગરિકતા મળે. હવે અરજી માટેની પ્રક્રિયા શું હશે? તો અરજીની પ્રક્રિયા ઓનલાઈન હશે પૂરેપૂરી, અને અરજદારોએ ભારત ક્યારે આવ્યા એ દર્શાવવું પડશે. અને જો તમારી પાસે પાસપોર્ટ કે અન્ય પ્રવાસ દસ્તાવેજ ન હોય તો પણ તમે અરજી કરી શકશો. આ અંતર્ગત ભારતમાં રોકાણનો જે સમયગાળો હોય એ પહેલાં અગિયાર વર્ષ હતો, હવે ઘટાડીને પાંચ વર્ષ કરવામાં આવ્યો હોય. પરંતુ જે મુસ્લિમ લોકો છે, આ લઘુમતીઓ સિવાયના, એમના માટે તો અગિયાર વર્ષ ચાલુ રહેશે.
અને આ સીએમાંથી સીએ થકી કોઈ ભારતીય નાગરિકોને અથવા તો મુસ્લિમોને બહાર કાઢવાની વાત નથી. એના માટે તો ઓલરેડી ફોરેનર્સ એક્ટ ઓગણીસો છેતાલીસ અને પાસપોર્ટ એક્ટ ઓગણીસો વીસ અમલમાં છે કે જે ભારતમાં જે ઇનલીગલ ઇમિગ્રન્ટ એમને ભારતમાંથી બેદખલ કરવા. પરંતુ આ સીએ તો નાગરિકતા આપવા માટેનો કાયદો છે.